નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે હરિયાણાની વાત કરવાના છીએ. હરિયાણા એ પ્રદેશ છે કે જ્યાંથી આયારામ ગયારામ એ શબ્દ પ્રયોગ કોઈન થયો. ક્યારેક ભજનલાલ એ હરિયાણાના મુખ્યમંત્રી હતા, જનતા પાર્ટીની સરકાર હતી, જ્યારે દિલ્હીમાં મોરારજી દેસાઈની સરકાર હતી જનતા પાર્ટીની. અને અમને એમનો વ્યક્તિગત પરિચય પણ એટલા માટે છે કે અમે મુંબઈમાં સેવન્ટી સેવનમાં હિન્દુસ્તાન સમાચાર નામની રાષ્ટ્રીય સમાચાર સંસ્થાના હિન્દી વિભાગમાં કાર્યરત હતા, ત્યારે મુખ્યમંત્રી ભજનલાલ અને એમના ડેપ્યુટી ડોક્ટર મંગલસેન એ બંને જણા અમારા કાર્યાલયની મુલાકાતે આવ્યા હતા. ત્યાંથી પાછા ફર્યા ત્યારે ડોક્ટર મંગલસેન સિવાયના જે મંત્રીમંડળના સભ્યો હતા એ બધા એ એમણે સમયાંતરે કોંગ્રેસમાં જવાનું પસંદ કર્યું. આખી ને આખી સરકાર કોંગ્રેસી થઈ ગઈ. તમને ખ્યાલ છે કે ઇન્દિરા ગાંધી પાછા સત્તામાં આવ્યા ઓગણીસો ને એસીમાં અને ભજનલાલે પલટી મારી. આ પલટુરામોનું રાજકારણ એ માત્ર બિહારની અંદર અત્યારે ચર્ચામાં છે એવું નહીં, પણ હરિયાણા એનું ગોત્ર. અત્યારે પણ ભારતીય જનતા પાર્ટીમાંથી એક્ઝોડસ થઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સંખ્યાબંધ નેતાઓ એ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે અને કાં તો અપક્ષ થઈને ચૂંટણી લડે છે, કાં એમની બટુક પાર્ટીઓ ચૂંટણી લડે છે. ભારતીય જનતા પાર્ટી એ ક્યારેક ડોક્ટર મંગલસેનની ભારતીય જનતા પાર્ટી અથવા જનસંઘ હતી, જેની પાસે આદર્શો હતા, જેણે પક્ષપલટો કર્યો નહોતો. આખી ને આખી સરકાર એ કોંગ્રેસી સરકાર થઈ ગઈ ભજનલાલની, પણ ડોક્ટર મંગલસેને પક્ષપલટો કર્યો નહોતો. એ જનસંઘ, એ જનતા પાર્ટી એ નવા સ્વરૂપે ઓગણીસો ને એસી માં જ્યારે ભારતીય જનતા પાર્ટી બને છે અને અત્યારે મોદી શાહની પાર્ટી બને છે, ત્યારે એ ગમે ત્યારે ગમે તેની સાથે ગમે તેવા સમાધાનો કરે છે.
હમણાં પવન ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ચાલી રહ્યો છે હરિયાણામાં. કોંગ્રેસ હોટ ફેવરેટ છે અને એને માટે મનોહરલાલ ખટ્ટરના ભ્રષ્ટાચારી શાસનના દસ વર્ષ એનું યોગદાન ઓછું નથી. અને મનોહરલાલ ખટ્ટર એટલે નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ, ખાતો નથી ખાવા દેતો નથી નો જાપ જપીને બધું જ કરવાનું. હું ખાતો નથી પણ બાકીના બધાને ખાવા દેવાની છૂટ આપું છું. હરિયાણામાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે અને એના જે ઓપિનિયન પોલમાં જે મુદ્દાઓ મુખ્ય આવ્યા છે એમાં સૌથી વધારે તો ખટ્ટરનો ભ્રષ્ટાચાર, ખટ્ટર શાસનનો ભ્રષ્ટાચાર એ છે ને કેન્દ્ર સ્થાને છે. આ વખતે બાકી રહેતું હતું તો એર હોસ્ટેસ ગીતિકા શર્મા કાંડમાં જે ગોપાલ કાંડા એમાં એની સાથે એનું નામ જોડાયેલું હતું, એ મહાશય એની સામે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જે ઉભો રાખ્યો હતો એ ઉમેદવાર પાછો ખેંચી લીધો અને ગોપાલ કાંડાને એમણે પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે સમર્થન આપ્યું છે, કારણ કે નરેન્દ્ર મોદીને સન્નિપાત છે. આજે ભારતીય જનતા પાર્ટીના એક રાષ્ટ્રીય નેતાની સાથે આજકાલ જેમનું નામ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા તરીકે લેવાઈ રહ્યું છે, એમની સાથે અમે જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે અમારો પોઇન્ટેડ સવાલ હતો કે જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં શું થશે ભારતીય જનતા પાર્ટીનું? તો એમનો એમનો ઉત્તર બહુ સ્પષ્ટ હતો, કઈ આશા છે નહીં. મોદી શાહને પણ અંદાજ આવી ગયો છે અને જો એ અંદાજ ન હોત તો મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણી પણ એમણે સાથે જાહેર કરી હોત. હવે એમના કયાગરા જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે જેપી નડ્ડા, એને કેન્દ્રમાં મંત્રી બનાવી દીધા છે મોદીજીએ, કારણ કે મોદીજી અને શાહજીને વફાદાર રહ્યા છે. કોઈ અધ્યક્ષ એ પ્રાઇમ મિનિસ્ટરનો કયાગરો હોય તો એ કેવી રીતે વર્તતો હશે એ તમે સમજી શકો છો. અને હવે એમની મુદત લંબાઈ જાય છે, પણ મને લાગે છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં ભારતીય જનતા પાર્ટીના નવા સંઘનિષ્ઠ અધ્યક્ષ એની વરણી થવાની છે અને Nagpur will call the shot. અને નાગપુર જ્યારે નક્કી કરે, એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જ્યારે એમાં છે ને એસર્ટ કરે, ત્યારે નરેન્દ્ર મોદી અને અમિત શાહના માઠા દિવસો આવી ગયા છે એવું તો બહુ સ્પષ્ટ થઈ ગયું છે. આમે માઠા દિવસો જ છે.
ચારસો કે પારના નારા લગાવતા હતા એમને બસો ને ચાલીસ બેઠકો મળી, સાદી બહુમતી પણ ન મળી અને લંગડી સરકાર છે છતાં તંગડી ઊંચી રાખે છે. જોકે હવે પરિસ્થિતિ એવી બદલાઈ છે કે રાહુલ ગાંધી એમનો એજન્ડા સેટ કરે છે. રાહુલ ગાંધી જે કરે એ નરેન્દ્ર મોદીએ કરવું પડે છે. એટલે રાહુલ કહે છે કે અમે છે ને કરાવી શકીએ એમ છીએ, આ સરકાર પાસે પ્રજાના જે હિતમાં છે એ અમે કરાવી શકીએ છીએ. કારણ કે નરેન્દ્ર મોદીની છટપટાહટ છે, નરેન્દ્ર મોદીની પાસે કોઈ તાકાત નથી અને વડાપ્રધાન પદ છે છતાં પંગુ વડાપ્રધાન હોય એવી સ્થિતિમાં એ અત્યારે છે, તમે જાણો છો. આજે બહુ મજા આવી ગઈ. આજે અસંગમાં ભાઈ શ્રી અસંધમાં ભાઈ શ્રી રાહુલ ગાંધી, કોંગ્રેસના આશાસ્પદ નેતા અને પ્રાઇમ મિનિસ્ટર ઇન વેઇટિંગ, કારણ કે જે લીડર ઓફ the opposition હોય એ પ્રાઇમ મિનિસ્ટર ઇન વેઇટિંગ હોય, એમની સભા આજે ચૂંટણી સભા આજે યોજાઈ અને એને ભવ્યાતિ ભવ્ય પ્રતિસાદ મળ્યો. અને કોંગ્રેસમાં પણ જે એકમેકની સામે હતા એ બધા નેતાઓ એક મંચ ઉપર હતા. રાહુલ ગાંધીની આ સભામાં મંચ ઉપર જે હતા એ એ ચૌધરી ભૂપેન્દરસિંહ હુડ્ડા, જે મુખ્યમંત્રી રહ્યા અને અત્યારે છેલ્લે છેલ્લે વિધાનસભામાં વિપક્ષના નેતા રહ્યા અને ભાવિ મુખ્યમંત્રી તરીકે પણ એમનું નામ લેવાય છે, અને કુમારી સેલજા એ કોંગ્રેસનો દલિત ચહેરો, કેન્દ્રમાં મંત્રી રહ્યા, સાંસદ છે, અને સુરજેવાલા, જે સુરજેવાલા એક બફાટ કર્યો તો વચ્ચે અમારા પત્રકાર મિત્ર અશોક વાનખડે એ તો સુરજેવાલાને ભારતીય જનતા પાર્ટીનો એજન્ટ ગણાવે છે. એમણે જે ખેલ મધ્યપ્રદેશમાં કર્યો એ તમે જાણો છો. પણ જે મુખ્ય દાવેદારો મુખ્યમંત્રી પદના છે એ ભૂપિન્દરસિંહ હુડ્ડા અને શૈલજા છે. પણ જે ટિકિટોની વહેંચણી થઈ, કોંગ્રેસની ટિકિટોની વહેંચણી, એમાં હુડ્ડાના સમર્થકો જે કહી શકાય એમને બોતેર ટિકિટો મળી છે અને શૈલજાને દસ ટિકિટો મળી છે. શૈલજાને સમજાવી લેવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ હુડ્ડા વિરુદ્ધ શૈલજા, જાટ વિરુદ્ધ દલિત, આ માહોલ ઉભો કરવાની જે કોશિશ કરી હતી એ કોંગ્રેસે એને ફ્લોપ કરી દીધી છે.
રાહુલ ગાંધીએ અમેરિકામાં જે અનામત વિશે કમેન્ટ કરી, જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ કોમેન્ટ કરી હતી, એ જ કોમેન્ટ કરી, છતાં ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે બિચારા એમની પાસે હવે છે ને ડેસ્પરેટ છે, કારણ કે એ ત્યાં હારી રહ્યા છે એવું એમને અણસાર આવી ગયો છે. એટલે ભાઈ શ્રી જે એમને છેલ્લી ઘડીએ નરેન્દ્ર મોદીએ ખટ્ટરને હટાવીને જેમને મુખ્યમંત્રી તરીકે મૂક્યા, નાયબસિંહ સૈની ઓબીસી ના નેતા છે અને લોકસભાના સભ્ય હતા ત્યારે મુખ્યમંત્રી બનાવ્યા. એમણે કહ્યું, અભી મુઝે મીડિયા સે જાણકારી મિલી કે આરક્ષણ વિરોધી સોચ રખને વાલે નેતા રાહુલ ગાંધી હરિયાણા में अपनी चुनावी सभा की शुरुआत असंध से कर रहे हैं। હવે એમણે આ આ જે ક્ષેત્ર છે એ શૈલજાના સમર્થક અને દલિત બહુલ એ ક્ષેત્ર છે, એટલે એ ત્યાં આગળ મમરો મૂકી રહ્યા છે. હવે લાખ કોશિશો કરી રહ્યા છે. નરેન્દ્ર મોદી પણ આજ ઢોલ પીટી રહ્યા છે, અમે તો જીતવાના છીએ. અને નરેન્દ્ર મોદીની સભાઓ જે બે થઈ એમાં પાંચ હજાર થી દસ હજાર લોકો જ આવ્યા, એ બાબત એ પણ નરેન્દ્ર મોદી માટે શરમજનક છે, કારણ કે જે માણસને સાંભળવા માટે લાખો લોકો ઉમટતા હતા એને હવે કોઈ સાંભળવા તૈયાર નથી. મને ખ્યાલ છે કે અમે ચારુતર વિદ્યામંડળની સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ શેરલીપના ડાયરેક્ટર હતા ત્યારે અમારા ચેરમેન ડોક્ટર સી એલ પટેલના અમૃત મહોત્સવમાં નરેન્દ્ર મોદીને તેડાવવાના હતા, મુખ્યમંત્રી હતા એટલે નરેન્દ્ર મોદીની શરત હતી કે ઓછામાં ઓછા દસ હજાર માણસો શાસ્ત્રી મેદાનમાં જો હાજર રહે તો હું આવીશ. હવે નરેન્દ્ર મોદીને હરિયાણાની સભામાં પણ પાંચ હજાર માણસો પણ નથી ભેગા થતા, ત્યારે મને લાગે છે કે એમની કેવી દુર્દશા છે એ આપણે સમજી શકીએ છીએ. પણ પેલા મીડિયા પર્સન્સ અને કેમેરામેનને જે સૂચનાઓ હોય છે, પાવાગઢની અંદર માચી ઉપર એમણે સભા કરેલી ત્યારે અડધું મેદાન ખાલી હતું, છતાં દિલ્હીથી સૂચનાઓ અપાઈ હતી કેમેરા વાળાઓને કે તમારે ખાલી જે છે ત્યાં આગળ છે ને કેમેરા ફેરવવાનો નહીં, તમારે બધું ભરચક બતાવવાનું. એટલે નરેન્દ્ર મોદીનું મીડિયા મેનેજમેન્ટ એ બહુ જોરદાર હોય છે. પણ એ પોતે તો જાણે ને, જે એમના મત વિસ્તાર બનારસમાં પણ જે કેટલાક રાઉન્ડમાં પાછળ ચાલતા હોય એવા માન્ય વડાપ્રધાન, એને અંદાજ ન આવે કે હરિયાણામાં હારી રહ્યા છે અને ચૂંટણી પંચ આડું અવળું કરીને પણ એમને જીતાડી શકે એવી સ્થિતિમાં નથી. હરિયાણામાં ખેડૂતો, દલિત જાટ, આ બધા જ સમાજો એ ભારતીય જનતા પાર્ટીની છેલ્લા દસ વર્ષની શાસન પદ્ધતિથી ત્રસ્ત ત્રસ્ત છે. અને એમાં ખાસ કરીને જે ત્રણ કાળા કાયદા ખેત ઉત્પાદનો વિશે જે મોદીએ એમના ઉદ્યોગપતિ મિત્રોને લાભાર્થે કર્યા હતા અને પછી એમણે પાછા ખેંચવા પડ્યા, માફી માંગવી પડી, અને એ એ જે ઘટનાક્રમ દરમિયાન સાતસો સાડા સાતસો ખેડૂતો એ શહીદ થયા, એનો આક્રોશ આજે પણ છે. એમાં પાછા પેલા પેલા નટી કંગના રનૌત એ પાછા પેલા ત્રણ કાયદા પાછા લાવવા જોઈએ એવું નિવેદન કરે છે. પછી એમને ખખડાવવામાં આવે ત્યારે એ નિવેદન પાછું પાછું ખેંચે છે. સ્થિતિ શું છે? આજે અમે હરિયાણાના બહુ જ વરિષ્ઠ પત્રકાર અને ભાસ્કર ગ્રુપમાં ટોચના સ્થાને બેઠેલા રહેલા એવા હેમંત અત્રી સાથે વાત કરતા હતા હરિયાણા વિશે. એ એમને રોજ અમે સાંભળીએ છીએ હરિયાણાની ચૂંટણી થઈ છે ત્યારે, કારણ કે દીપક શર્માનો જે રાતે જે એપિસોડ આવે છે એમાં હેમંત અત્રી એ નિશ્ચિતપણે એમનું તટસ્થ આકલન એ રજૂ કરતા હોય છે. આજે અમે એમને પૂછ્યું કે હેમંતજી, તમે ગઈકાલે કહ્યું કે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને નેવું માંથી પંદર બેઠકો મળશે. કેટલી? પંદર બેઠકો. અને એમણે કોંગ્રેસને સિત્તેર જેટલી બેઠકો મળશે એવું કહ્યું હતું. તો હવે આજે રાહુલ ગાંધીની જે સભા થઈ એ પછી તમારો અંદાજ શું છે? એટલે કે એ તો આજે રાતે સાડા દસ વાગે હું કહીશ, કારણ કે એના માટે એમના આકલનો એ બધો છે ને એ સ્ટડી કરીને લોકો સાથે વાત કરીને એ નક્કી કરે છે. પણ એમણે જે વાત બીજી કરી અમારી સાથે એ ખૂબ મહત્વની હતી. મેં કીધું કે આ બે જણાની, નરેન્દ્ર મોદીની બે સભાઓ થઈ અને રાહુલ ગાંધીની આજ આજથી ત્યાં આગળ પ્રચાર સભાઓ શરૂ થઈ, તો બંને વચ્ચે બંનેની તુલના શું થઈ, કેવી રીતે કરી શકાય? એટલે કે તુલના થઈ શકે એમ જ નથી. રાહુલ ગાંધીની જે ચૂંટણી સભાઓ છે એ ઇલેક્ટ્રિફાઈંગ છે, એટલે કે ગજબનાક એને રિસ્પોન્સ મળી રહ્યો છે, ગજબનાક રિસ્પોન્સ મળી રહ્યો છે. એમનો શબ્દ પ્રયોગ હતો ઇલેક્ટ્રિફાઈંગ છે, એટલે કોંગ્રેસ એ સ્વીપ કરે છે હરિયાણામાં, એવું જે રાહુલ ગાંધીએ આજે કહ્યું છે એ બાબતને હેમંત અત્રી, જે સંપૂર્ણપણે તટસ્થ પત્રકાર તરીકેની એમની નામના છે, એ આજે અમને કહી રહ્યા હતા. અને રાતે અમે સાંભળીશું પાછા કે આજે રાહુલ ગાંધીની આ સભા પછી એમનું આકલન શું છે. પણ આજે રાહુલ ગાંધીએ જે વોરિંગ ગ્રુપ્સ હતા ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસના, અને ભારતીય જનતા પાર્ટીના બધા નેતાઓ નરેન્દ્ર મોદી સખ્ખે સિક્કે એ છે ને એ શૈલજાને ભારતીય જનતા પાર્ટીમાં આવવા માટે લાલ જાજમ પાથરી રહ્યા હતા. ખટ્ટર, નાયબ સૈની, આ બધા લોકો શૈલજા તમે અમારી પાર્ટીમાં આવી જાઓ, તમારા માટે અમારા છે ને અમે અમે દરવાજા ખોલી નાખીએ છીએ, તમે તમારું સ્થાન તો ભારતીય જનતા પાર્ટીમાં છે. શૈલજાએ કહ્યું કે મારા પિતાશ્રી જ્યારે ગુજરી ગયા ત્યારે કોંગ્રેસના ધ્વજમાં વીંટાઈને ગયા હતા અને હું પણ ગુજરી જઈશ ત્યારે પણ હું કોંગ્રેસના ધ્વજમાં જ વીંટાઈને જઈશ, મારા ડીએનએમાં કોંગ્રેસ છે. અને બીજું, શૈલજા કેટલાક નિવેદનો કર્યા, એની નારાજગી હતી એ સ્વાભાવિક છે, એને મુખ્યમંત્રી થવાની મહેચ્છા હોય સ્વાભાવિક છે, પરંતુ હુડ્ડા is very influential. જાટલેન્ડની અંદર હુડ્ડાનો પ્રભાવ ઘણો બધો છે. ટિકિટો જે કોંગ્રેસની ટિકિટોની જે વહેંચણી થઈ છે એમાં પણ વિનેબિલિટી ફેક્ટર એ ખૂબ મહત્વનું છે. એટલે મેં કહ્યું એમ કે હુડ્ડાના સમર્થકોને બોતેર જેટલી ટિકિટો ફાળવાઈ છે અને શૈલજાને શૈલજાના સમર્થકોને દસ જેટલી, અને હુડ્ડાની જે જે સમર્થકો છે એમાંથી ઓછામાં ઓછા પચાસ જણા તો જીતી શકે એમ છે. આ આકલન એ હરિયાણાનું છે. અને હરિયાણામાં અત્યારે ભારતીય જનતા પાર્ટી એ ડોક્ટર મંગલ સેનની ભારતીય જનતા પાર્ટી નથી, ભારતીય જનતા પાર્ટી એ ભજનલાલ થઈ ગઈ છે. આ ભજનલાલની વાત કરું, ભજનલાલ શર્માની વાત નથી કરતો, રાજસ્થાન વાળા બિચારો, એની તો લોટરી લાગી ગઈ, પહેલી વખત એ ધારાસભ્ય થયો અને નરેન્દ્ર મોદીનો કયા કરો એટલે જ એને મુખ્યમંત્રી પદ મળી ગયું. હવે કેમ કરીને શાસન કરતા હશે અધિકારીઓના ટેકે અથવા દિલ્હીના ઈશારે, એ તમે સમજી શકો છો. પણ હરિયાણાના જે ભૂપેન્દ્રસિંહ હુડ્ડા છે એ મુખ્યમંત્રી થવા માટે ડિસ્ટાઇન છે. હવે ચૂંટણી પંચ ત્યાં શું ખેલ કરે છે, શું ગોટાળા કરાવે છે, એમ છતાં ત્યાં કોંગ્રેસની સરકાર સ્થાપિત થાય એવા તમામ સંજોગો અત્યારે આકાર લઈ રહ્યા છે. નરેન્દ્ર મોદી ગમે તેટલા ધમપછાડા કરે, અમિત શાહ ગમે તેટલી બાયો ચડાવે, આકલા દેકારા કરે. પણ હરિયાણામાં જે રીતે આજે રાહુલ ગાંધીએ તો પાછો એમનો એજન્ડા પણ બધો સ્પષ્ટ કરી દીધો છે, મારે એની વિગતોમાં નથી જવું, પણ એમણે લોકલક્ષી એમનો એજન્ડા એ રજૂ કર્યો છે. અને હરિયાણામાં પાંચમી તારીખે જ્યારે મતદાન થવાનું છે અને આઠમી એ રિઝલ્ટ આવશે ત્યારે એ શું રિઝલ્ટ આવે છે એ આપણે સ્વીકારવાનું છે. જમ્મુ કાશ્મીરમાં પણ આઠમી એ રિઝલ્ટ આવશે અને એને હું તો હંમેશા કહું છું કે રિઝલ્ટ જે આવે એને સ્વીકારવું જોઈએ. પણ અત્યારે જે માહોલ છે, જે હેમંત અત્રીને બીજા બધા પત્રકાર મિત્રો જે કહી રહ્યા છે, ત્યાંના નેતાઓ જે કહી રહ્યા છે, સ્વયં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓ કહી રહ્યા છે, મેં આજે જ જેમની સાથે વાત કરી એ પણ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી હારી રહી છે. હવે આ જે બાબત છે એ બાબત કેટલી સાચી પડે છે, કેટલી ખોટી પડે છે, આપણે કોઈ ભવિષ્યવેત્તા નથી, આપણે જ્યોતિષી નથી, પણ આપણે છે ને કોણ શું માને છે. જો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ એમ માનતા હોય, રાષ્ટ્રીય નેતાઓ એમ માનતા હોય કે અમે હરિયાણામાં હારી રહ્યા છીએ, તો ભગવાન એવું કયો ચમત્કાર કરી બતાવે કે જેથી ત્યાં ભારતીય જનતા પાર્ટી જીતી જાય? કારણ કે ઈવીએમમાં ગોટાળા કરવાનું એટલા મોટા પ્રમાણમાં શક્ય ન બને, એ ગુજરાતમાં શક્ય બની શકે, કારણ કે ગુજરાતમાં તો કોંગ્રેસ વેચાઈ ગયેલી છે. એટલે અહીંયા છે ને, અહીંયા તો ભાવતાલ થાય છે, સુરતમાં ભાવતાલ થયા, પેલા કદીર પીરઝાદા આણી મંડળીના તમે ખેલ જોયા છે. અને બાકી અબડાસાનું એક પ્રકરણ પણ મેં તમને કહ્યું હતું કે કલેક્ટર પોતે બે ઈવીએમ લઈને એની ગાડીમાં નાખીને જઈ રહ્યો છે એવી માહિતી કોંગ્રેસના ઉમેદવારને આપવામાં આવી હતી, છતાં કોંગ્રેસનો ઉમેદવાર એને એને છે ને સમજાવી લીધો તો, પટાવી લીધો તો, એટલે એને છે ને કોઈ ફરિયાદ કરી નહોતી. હારવાના જો કરોડો રૂપિયા મળતા હોય, લાખો રૂપિયા મળતા હોય, તો પછી એમાં ક્યાં વાંધો છે? અને એ ખેલ ગુજરાતમાં ચાલે, હરિયાણામાં નહીં, એવું હું તો કમસે કમ માનું છું. કારણ કે હરિયાણાની પ્રજા જે છે એ સત્વશીલ પ્રજા એ પ્રકારની છે કે જે કોઈની હળાબારી રાખે એમ નથી. નરેન્દ્ર મોદીએ કેવું પડ્યું ત્યાં, કારણ રાહુલ ગાંધીએ પેલો વિડીયો જે રિલીઝ કર્યો કે હરિયાણામાં બેરોજગારી છે, ત્યાં ધંધો કરવો મુશ્કેલ છે, લોકો છે ને ડંકીથી જાય છે, એટલે કે ગેરકાયદેસર રીતે છે ને અમેરિકા જાય છે.
અને ત્યાં ત્યાં પણ રાહુલ ગાંધી અને સેમ પિત્રોડા એ છે ને એ લોકોને હરિયાણા, એટલે આખું હરિયાણા જાણે કે ત્યાં ભેગું થયું હતું એમ એ લોકોને મળ્યા. એનો વિડીયો એણે રિલીઝ કર્યો. રાહુલ ગાંધી સવારે ચાર વાગે હરિયાણામાં એ લોકોના પરિવારને મળવા માટે ગયા. એટલે નરેન્દ્ર મોદીએ તો એને પગલે પગલે કઈ હરિયાણાની વાત કરવી પડે. હું અમેરિકા ગયો હતો ત્યારે છે ને ત્યાં જે ડાન્સ થયો એ હરિયાણવી ડાન્સ હતો અને આખું જાણે કે હરિયાણા મને મારા સ્વાગતમાં ઉમટ્યું હતું. ભાઈ, તમારું સ્વાગત કરીને હું છે ને એને તો હરિયાણાના લોકોને નોકરીઓ જોઈએ છે, હરિયાણાના લોકો સુખેથી જીવી શકે એ જોઈએ છે. એના માટે જેને પચીસ પચીસ કે પિસ્તાલીસ લાખ રૂપિયા ખર્ચીને, જમીનો વેચીને, ગેરકાયદેસર રીતે અમેરિકામાં જઈને કમાવાની જરૂર નથી, એને અહીંયા સગવડ જોઈએ છે. પણ તમને તો છે ને પેલા ડાન્સ, હરિયાણવી ડાન્સ ત્યાં આગળ થયો અને આખું હરિયાણા મને છે ને આવકારવા માટે જાણે કે ઉમટ્યું હતું, એની વાત કરે. હવે બંનેની કમ્પેરિઝન હરિયાણાના લોકો ન કરે એવું તમે માનો છો? They are smart people. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. પણ જતા જતા બે વાત મારે મહત્વની કરવાની હતી. એક કે શિવસેના ઉદ્ધવ ઠાકરેના રાજ્યસભાના સભ્ય સંજય રાઉત, એમની સામે અમારા મિત્ર કિરીટ સોમૈયા, જે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ રહ્યા, એ અને એમના શ્રીમતીજીએ એ મેધા મેધાએ જે સંજય રાઉતની સામે ડેફેમેશન ફાઇલ કર્યું હતું, એમાં સંજય રાઉત દોષિત સાબિત થયા છે અને એમને પંદર દિવસની સાદી કેદ અને પચીસ હજાર રૂપિયાનો દંડ થયો છે. આજે એ ચુકાદો આવ્યો છે એટલે એ સમાચાર બહુ જ મહત્વના છે. મીરા ભાયંદર મ્યુનિસિપલ કોર્પોરેશનના ટોયલેટ બાંધવામાં સો કરોડ રૂપિયાનો ગોટાળો કર્યો એનું એણે આક્ષેપ મૂક્યો હતો, પણ એના પુરાવા આપ્યા નહોતા સંજય રાઉતે, એટલા માટે એમની સામે આ ડેફેમેશન ફાઇલ કરવામાં આવ્યું હતું. બીજું, કર્ણાટકના જે મુખ્યમંત્રી છે જેમની સામે ગવર્નરે જે તપાસનો આદેશ આપ્યો છે, કાર્ય કેસ ચલાવવાનો, એમાં હાઈકોર્ટમાં એ ગયા હતા અને હાઈકોર્ટે પણ એમને લોકાયુક્ત એની તપાસ કરે એની એનો આદેશ જે આપ્યો હતો, એના પછી સિદ્ધરામૈયાએ સીબીઆઈને કર્ણાટકમાં બંદી ફરમાવી છે. રાજ્ય સરકાર એ જો સીબીઆઈને બંદી ફરમાવે તો સીબીઆઈ એ રાજ્યમાં એન્ટર થઈ શકે એમ નથી. આ બે મહત્વના સમાચાર એ મારે તમારી સાથે શેર કરવા હતા અને એટલે જ તમે જાગતા રહેજો. આપણે છે ને તટસ્થપણે જેટલું કહી શકાય એટલા સમાચારો પણ તમારી સાથે શેર કરતા રહીશું. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે તમે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.